દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ ચાલુ કરતા પહેલા અમુક અમુક બાબતો જે ગીતાનું માખણ છે, જેને જ્ઞાન દ્રષ્ટિ મળ્યા પછી જે બાબતો આપણે જીવનમાં દ્રઢ કરવાની છે, એ હું વારંવાર કહેતો રહીશ. મિત્રો, જન્મથી મોત સુધી 11 ઇન્દ્રિયો દ્વારા મન વચન કાયાથી જે પણ ક્રિયા થાય છે, એ ક્રિયા કર્મ નહીં પણ કર્મ ફળ પ્રારબ્ધ પરિણામ છે. મિત્રો, એક માણસ 1 કરોડની ગાડીમાં બેસીને ફેક્ટરી ઉપર જાય છે, એ પણ એનું પ્રારબ્ધ છે. અને એક માણસ 10 કિલોમીટર સાયકલ ખેંચી ટિફિનનું ડબલું લઈ અને 8 કલાક કાળી મજૂરી કરે છે, એ પણ પ્રારબ્ધ છે. મિત્રો, બંને પ્રારબ્ધ છે. પ્રારબ્ધમાં કર્મ બીજ પડતું નથી. મિત્રો, કર્મ બીજ આ પૂતળા દ્વારા જે કઈ ક્રિયાઓ થાય છે, કુદરતના 5 સંજોગો ભેગા થયા પછી આ જે કરણ, જેને ઇન્દ્રિયો કહી, એ એક્ટિવ થાય છે, જે ક્રિયા થાય છે, એ ક્રિયાની પાછળ મારો ને તમારો ભાવ કેવો છે, એ ભાવમાં કર્મ બીજ પડે છે. મિત્રો, એટલે હું વારંવાર કહું છું ને ભગવાન પણ બોલ્યા છે, આખું જગત ભાવ નિંદ્રામાં છે. આખું જગત ભાવ નિંદ્રામાં છે. મિત્રો, ભાવ નિંદ્રામાં. જાગો જાગો, આ ટપાલી તમને ભાવમાં જગાડવા આવ્યો છે, દુનિયાને ભાવમાં જગાડવા આવ્યો છે. મિત્રો, બહાર ક્રિયામાં એક સમયે ઊંઘી જશો, નો ટેન્શન, કોઈ ચિંતા નથી, ક્રિયામાં ઊંઘી જવાય. કોઈ કામકાજ ના હોય અને દિવસે 2-4 કલાક ઊંઘી જશો, રાત્રે ઊંઘી જશો, કુદરતનું આપેલું હોય, પુણ્યનું આપેલું હોય અને કોઈ કામ કરવાનું ના હોય ને બહાર ઊંઘી જશો, આ ખોડિયું ઊંઘી જશે તો ચાલશે, વાંધો નથી. પણ ભાવમાં ઊંઘશો નહીં, ક્યારેય ભાવમાં ઊંઘશો નહીં, ભાવમાં જાગો. ખરું બંધન ભાવમાં છે, ક્રિયામાં નથી. મિત્રો, આખું જગત ભાવ નિંદ્રામાં છે. અને એટલે ગીતામાં બીજા અધ્યાયમાં કૃષ્ણ ભગવાને અર્જુનને કહેવું પડ્યું કે અર્જુન, જ્યાં જ્ઞાનીઓ જાગે છે ત્યાં સંસારીઓ, અજ્ઞાનીઓ ઊંઘે છે, અને જ્યાં જ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં સંસારીઓ જાગે છે. મિત્રો, જ્ઞાનીઓ નિરંતર ભાવમાં જાગે છે, ભાવમાં એમની દ્રષ્ટિ હોય છે. મિત્રો, ભાવ વગરની ક્રિયાની નો વેલ્યુ. અમારા ગામમાં એક ભાઈ હતા, અમે રોજ બેસવા જઈએ, સવારે અડધો પોણો કલાક પૂજા કરે, પણ એ પૂજા ભગવાનની જે મોટું મંદિર બનાવ્યું હતું ને એમાં પૂજા કરે. ખોટું નથી મિત્રો. માળા કરવી, સત્પુસ્તકો વાંચવા, આ બધું કરવું, એ ધર્મ ધ્યાન કરવું, પણ એની વેલ્યુ ક્યારે? એ ભાવથી થતું હોય. ભાવ, કુદરત કે છે અમારી નજર તારી ક્રિયા પર નથી, ભાવમાં છે મિત્રો, ભાવમાં છે. એ માણસને, એ દરજી, એ દરજીનો ધંધો હતો, અમને ખબર છે, હું રોજ બેસવા જાઉં, 9, 9:30 વાગે પૂજા કરવા બેસે, અને પૂજા કરવા બેસે એટલે જો એમની પત્ની કંઈક આડું પાછું બોલે અને કાને પડી જાય, હાથમાં માળા હોય, ગુગળનો ધૂપ હોય, હાથમાં માળા હોય, ચોપડી હોય એટલે ચોપડી એક બાજુ, હાથમાં માળા, હાથમાં ને હાથમાં માળા, પત્નીને આવી ડોળમણની જોખે સાહેબ. ચાલુ પૂજામાં પત્નીને ડોળમણની જોખે અને કેટલું બોલી જાય, 5 મિનિટ 10 મિનિટ સુધી તઈ ભાષણ સંભળાવે, હાથમાં માળા. શું કરવાનું? આ પૂજાને, પૂજા શું આનાથી પુણ્ય બંધાય? અમે બેઠા હોય ને, અમે કોઈ વાત કરતા હોય કે ખાલી બેઠા હોય એટલે કોઈ મગજમાં વાત આવી જાય એટલે ચાલુ પૂજાએ હાથમાં માળાને અમારી સાથે આખી સ્ટોરી ચાલુ થઈ જાય સંસારની. એ વાત પૂરી થાય એટલે પાછા પૂજામાં. ભાઈ, તારું ચિત્ત પૂજામાં છે કે સંસારમાં છે? વિચાર કરો. કુદરત કે તારી પૂજામાં ધૂળ પડી યાર.
ભાવ વગરની ભક્તિ નકામી, ખોટું નથી કહ્યું. જે ક્રિયાની પાછળ તમારો ભાવ છે, ભાવની વેલ્યુ છે, ક્રિયાની વેલ્યુ નથી. એટલે ભાવમાં જાગો, ભાવમાં જાગો. ભાવમાં જાગી જઈશું તો આવતો ભવ આપણો જાગૃત અવસ્થા વાળો હશે, જન્મથી જાગૃત અવસ્થા વાળો હશે. અને ભાવમાં જો ઊંઘી જઈશું તો આવતા ભવે જન્મથી આપણો ભાવ, આપણો જન્મ ઊંઘતો એટલે અજ્ઞાનને ઘેરી વળેલો ભવ હશે આપણો. બહારની ક્રિયા ગમે તે થાય એની ચિંતા ન કરો, એ પ્રારબ્ધ કર્મ છે. મિત્રો, આ ગપ્પુ નથી, આ અનુભવથી કહું છું, અનુભવજન્ય જ્ઞાન છે, આ ગપ્પુ નથી. 100% જે ક્રિયા થાય છે પ્રારબ્ધ છે, એની પાછળનો ભાવ છે, ત્યાં બીજ પડે છે, આવતા ભવનું કર્મ બીજ પડે છે મિત્રો. માટે ભાવને સુધારો, ભાવને સુધારો. ક્યારેય ભાવ ના બગડવા દેશો. કદાચ ક્રિયા તમારી ઉદય કર્મ છે. ઉદય કર્મ એટલે ક્રિયા, કંઈક અવળું બોલાઈ જાય વાણીથી, પ્રકૃતિ પર કંટ્રોલ નથી આપણો, એટલે કંઈક અવળું બોલાઈ જાય, કંઈક કોઈનું અપમાન થઈ જાય, કંઈક ગુસ્સો થઈ જાય, કંઈક, કારણ કે જે પ્રકૃતિ ભરીને આવ્યા છીએ એ થઈ જાય, એની પાછળ ભાવને સુધારી દેજો, ભાવને ના બગડવા દેશો. પ્રકૃતિ બગડી જાય એક વખત એનો વાંધો નથી, પણ એની પાછળ તમારા ભાવને ના બગડવા દેશો. આનું નામ જ્ઞાન દ્રષ્ટિ. જ્ઞાન દ્રષ્ટિ આટલી જ જાગૃતિ રાખવાની છે, આટલી જ, બીજી કોઈ જાગૃતિ નથી રાખવાની, કોઈ જાગૃતિ નથી રાખવાની મિત્રો. ભાવને ના બગડવા દેશો. એક સમય ક્રિયા બગડી જાય તો તરત તમારા ભાવને ફેરવી લેજો, ભાવને ના બગડવા દેશો. Manhar.D.Patel કંઈક બોલાઈ ગયું ખોટું, બીજાને દુઃખ થાય એવું બોલાઈ ગયું, પણ બોલાઈ ગયા પછી તરત અમે ભાવ ફેરવી લઈએ અંદર કે કેમ આવી પ્રકૃતિ નીકળી, આ વાણીથી, આ વાણીથી પેલા માણસને દુઃખ થયું, ના થવું જોઈએ. વાણી તો કેવી હોવી જોઈએ? સ્યાદ વાત, ફૂલો ઝરતી વાણી, બીજાને ઠંડક આપે એવી વાણી હોવી જોઈએ. જેને દુઃખ થયું તરત જ અંદર ભાવ ફરી જાય, એની અંદર બેઠેલા પરમાત્માની ક્ષમા માગી લઈએ અને કુદરતને કહીએ, કુદરત ભગવાન, આવી વાણી મોક્ષે જતા સુધી કોઈ ભવમાં ના જોઈએ. અમારી વાણીમાંથી તો ફૂલડા ઝરતા હોય એવી વાણી જોઈએ. અજ્ઞાન દશામાં જે બીજ પડી ગયું હોય વાણીનું, એટલે કઠોરતાવાળી વાણી, ગુસ્સાવાળી વાણી નીકળી જાય, કારણ કે બીજ પડેલું છે એટલે ફળ તો આવશે જ. પણ તરત જ અંદરનો ભાવ ફરી જાય. એ ભાવ ફેરવવો એનું નામ પુરુષાર્થ, એનું નામ જ્ઞાન દ્રષ્ટિ. બસ આટલું જ કરવાનું છે સાહેબ, આટલી જ જાગૃતિ રાખવાની છે. આનું જ નામ જ્ઞાન. આ જ જાગૃતિ રાખી અને અર્જુન લડ્યો હતો. અર્જુન તો ભાવમાંય નતો ને અભાવમાંય નતો, એ તો અકર્તા પદમાં આવી ગયો હતો. અકર્તા પદમાં. આ પૂતળાથી 11 ઇન્દ્રિયો, મન વચન કાયાથી જે કંઈ પણ ક્રિયા થાય છે એને ઉદય કર્મ માની લીધું. પ્રારબ્ધ પરિણામ અને પરિણામમાં મારો કોઈ પુરુષાર્થ નથી, પ્રારબ્ધ કર્મ માટે હું જવાબદાર નથી. અર્જુનને પોતાના શરીરથી જે ક્રિયાઓ થતી હતી એને પ્રારબ્ધ ઉદય કર્મ માન્યું, અને સામે જે યુદ્ધની અંદર જે લડતા હતા દાદા ગુરુ, એ પણ પ્રારબ્ધ કર્મ માન્યું, ઉદય કર્મ માન્યું. ઉદય કર્મને ઉદય કર્મ માની લીધું, કેરીને કેરી માની લીધી, સફરજનને સફરજન માની લીધું. આ દ્રષ્ટિ એને પ્રાપ્ત કરી લીધી અને પોતે હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા એવો આત્મા છું એ પોતાના પદમાં બેસી ગયો. આત્મપદમાં રહી પોતાના સ્વરૂપનું ભાન કરાયું અને પોતાના સ્વરૂપમાં રહી અને પોતાની પ્રકૃતિને પણ ઉદય કર્મ તરીકે જુએ, સામાન્ય ઉદય કર્મ તરીકે જુએ. એક આખો જે રોલ છે, આખો રોલ, યુદ્ધનો રોલ, એક રંગમંચ ઉપર જે યુદ્ધનું નાટક ભજવાતું હતું એમાં અર્જુન પોતે એક પાત્ર હતું, એક રોલ હતો. રોલને રોલ તરીકે જોયો, એ પોતે એનાથી જોનારો હતો મિત્રો અલગ. એ અકર્તા રહી, અકર્તા પદમાં રહી અને આખું યુદ્ધ કર્યું ત્યારે એક પણ કર્મ બીજ ના પડ્યું. જ્યાં સુધી ભાવ છે ત્યાં સુધી અહંકાર છે કરતાપણાનો, ત્યાં સુધી કર્મ બીજ પડે. પણ જ્યારે આ બધા જ ને કુદરતી સંજોગો જોવે, પોતાના સાથે પોતાની પ્રકૃતિને પણ કુદરતી સંજોગ જોવે, સામાન્ય પ્રકૃતિને કુદરતી સંજોગ જોવે, ક્ષણે ક્ષણે કુદરતી સંજોગને જોતા શીખી જાય, ત્યારે પોતે અકર્તા પદમાં આવે ને અકર્તા પદમાં આવે ત્યારે ભાવ પણ ના હોય, અભાવ ના હોય, અંદર સંભાવ, આત્મા પોતે સંભાવવાળો છે, સંભાવ ઊભો થઈ જાય. અને સંભાવ ઊભો થાય ત્યારે કર્તાપણાનો અહંકાર જાય, અને કર્તાપણાનો અહંકાર ના હોય તો તાકાત નથી કે નવું કર્મ બીજ પડી શકે. કર્મ બીજ પડવા માટેનું જે કનેક્શન છે, કનેક્શન, એ કનેક્શન છે કર્તાપણાનો અહંકાર. એ કર્તાપણાના અહંકારનું કનેક્શન તૂટી ગયું એટલે વીજળી અહીંયાથી આ વાયરમાં ના જઈ શકે, અહીંયા કનેક્શન તૂટી ગયું એટલે એનો સાધો તૂટી ગયો. પછી આ જે ઉદય કર્મ છે, પ્રકૃતિનું ઉદય કર્મ છે, એનું બીજ અહીંયા કેવી રીતે પડી શકે? કનેક્શન તૂટી ગયું. વાયર હોય, ઇલેક્ટ્રિસિટી જતી હોય, એમાંથી વાયરમાંથી ઇલેક્ટ્રિસિટી જતી હોય, અહીંયા કાપી નાખો, બે ટુકડા પર કરી દો સાહેબ, ઇલેક્ટ્રિસિટી પછી અહીંયા ના જઈ શકે.
બસ આટલું જ જ્ઞાન છે, આટલું જ જાગવાની જરૂર છે મિત્રો, બસ. અને આનું પરિણામ આવતા ભવે કલ્પના બહારનું પરિણામ આવશે. આટલી જાગૃતિ રાખશો ને ક્ષણે ક્ષણે ક્ષણે, જેટલી રહે એટલી, પણ આજ અભ્યાસ કરશો ને, કુદરતી સંજોગને કુદરતી સંજોગ તરીકે જોતા શીખો, પ્રારબ્ધ કર્મ ઉદય કર્મને ઉદય કર્મ જોતા શીખો અને પોતે અકર્તા પદમાં રહેવાનું શીખો, તો મિત્રો આનું રિઝલ્ટ આવતા ભવે જબરજસ્ત આવશે, જબરજસ્ત. એનું પરિણામ શું આવશે એ અમને ખબર છે સાહેબ. એટલે હું કહું છું તમને, ભાર દઈને કહું છું, બૂમો પાડીને, કે આ જ્ઞાન દ્રષ્ટિનું પરિણામ કલ્પના બહારનું આવશે, આવતા ભવે કલ્પના બહારનું આવશે મિત્રો. મિત્રો, 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. પહેલા શ્લોકમાં અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે કે ભગવાન, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય, એ વિશે મને વિગતવાર સમજણ પાડો, મને સમજૂતી આપો, મને એનું જ્ઞાન આપો, સમજણ પાડો. અને ભગવાન પછી આનો ફોડ પાડે છે. મિત્રો, આ અધ્યાયનું નામ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ શા માટે આપ્યું, બરાબર સમજી લેજો મિત્રો. ક્ષેત્ર એ સંસ્કૃત શબ્દ છે, એનું ગુજરાતી ક્ષેત્ર એટલે ખેતર થાય અને ક્ષેત્રજ્ઞ એટલે ખેતરને જાણનારો ખેડૂત. ભગવાને કેવો દાખલો આપ્યો છે, કેવું ઉદાહરણ આપ્યું છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ખેડૂત, ક્ષેત્ર એટલે ખેતર અને ક્ષેત્રજ્ઞ એટલે ખેડૂત. અર્જુન, આ પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ ખેતર છે અને આત્મા એ ખેતરને જાણનારો, ખેતરનો માલિક એ ખેડૂત છે. જેવી રીતે ખેતર અને ખેડૂત બંને અલગ છે, ખેતર એ ખેડૂત નથી અને ખેડૂત એ ખેતર નથી. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ખેતર અને ખેડૂત બંને અલગ છે. એવી રીતે આ પ્રકૃતિ અને આત્મા અનંત કાળથી અલગ છે, અત્યારે અલગ છે અને અનંત કાળ સુધી અલગ રહેશે જ, એમાં કોઈ શંકા નથી. ભગવાન આ કહેવા માંગે છે. એટલે આનું નામ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ આપ્યું. ક્ષેત્ર કેમ ખેતરનું ઉદાહરણ આપ્યું? કારણ કે ખેતરની અંદર ખેડૂત અનાજનું બીજ વાવે, એમાંથી છોડ ઊગે અને એ છોડ થાય, બાજરી વાવે, બાજરીનો છોડ થાય ને એના ઉપર બાજરીના ડુંડા લાગે, એ ડુંડા એ ફળ કહેવાય. બીજ નાખે છે, એ બીજમાંથી કુદરત કે એની જાતે કુદરતી કાનૂનથી બાજરીના બીજમાંથી બાજરીનો છોડ ઉગે છે અને અમારા કાનૂનથી એના ઉપર બાજરિયા લાગે છે, ડુંડા લાગે છે, એ ફળ કહેવાય. એવી રીતે આ જે ક્ષેત્ર છે, આ પ્રકૃતિ એ ખેતર છે. ભગવાન કહે છે આ ખેતરની અંદર ભાવરૂપી કર્મ બીજ પડે છે, ભાવરૂપી બાજરીનું બીજ પડે છે અને એક ભાવરૂપી કર્મ બીજ પડે છે, એ અમારા કાનૂનથી એમાંથી છોડ મોટો થાય છે અને પછી આવતા ભવે એના પર ડુંડા લાગે છે, બાજરીના ડુંડા લાગે છે. તે બાજરી રોપી છે એટલે એમાંથી બાજરી ઉગશે અને બાજરીના ડુંડા લાગે તો ખેડૂતે એ બાજરીને લણવી પડે અને લણ્યા પછી એને એ બાજરી ખાવી પડે. એવી રીતે તું ભાવકર્મનું બીજ આ ખેતરમાં, પ્રકૃતિના ખેતરમાં નાખું છું અને ખેતરમાં બીજ નાખું છું આવતા ભવે, કારણ કે દાનો ખેતરમાં બાજરીનો દાનો રોપ્યા પછી તૈયારીમાં ડૂડા નથી લાગતા. એનો નિયમ છે કે 3 મહિને 90 દિવસે બાજરીનું ડૂડું લાગે. એવી રીતે કુદરત કહે છે કે આ ખેતરની અંદર પણ મિનિમમ એક ભવનું અંતર જોઈએ, બાજરીના ડૂડા લાગતા 90 દિવસ લાગે. એવી રીતે અત્યારે જે ભાવકર્મ પડ્યું એ ભાવકર્મ ઉદયમાં આવવા માટે મિનિમમ અમારા કાનૂનમાં એક ભવનો સમય લાગે, મિનિમમ એક ભવનો સમય. એક ભવ પહેલાં ક્યારેય એ બીજને ડૂડા ના લાગે, એ બીજનું ફળ ક્યારેય ના આવે. અત્યારે જે ભાવકર્મનું આ ખેતરમાં બીજ પડ્યું, આવતા ભવે એના ડુંડા લાગશે અને જે ડુંડા લાગશે એ તારે ખાવા પડશે. બાજરી વાવી હશે તો બાજરીના ડોડા ખાવા પડશે, મકઈ રોપી હશે તો મકઈના ડોડા ખાવા પડશે, શેરડી રોપી હશે તો સરસ મજાનો શેરડીનો રસ ખાવા મળશે અને બાવળીયો રોપ્યો હશે તો સરસ મજાના કાંટા ખાવા પડશે તારે. જેવું ભાવ બીજ તું જેવું રોપીશ એવું ફળ તને આવતા ભવે મળશે. એટલે હું કહું છું, જાગો જાગો જાગો, ભાવમાં જાગો. આખું જગત જ્યાં ઊંઘે છે, આખી દુનિયા જ્યાં ઊંઘી રહી છે, ત્યાં આ જ્ઞાન દ્રષ્ટિ મળ્યા પછી જાગી જાઓ યાર, ભાવમાં જાગી જાઓ, ભાવમાં જાગી જાઓ. આ કુદરતનો ટપાલી માત્ર ને માત્ર આ દુનિયાના લોકોને ભાવમાં જગાડવા આવ્યો છે, જગાડવા. ભાવમાં જાગો જાગો. જેટલા મનહરભાઈને ભેગા થશે એ બધાને ભાવમાં જ જગાડવાના છે, ભાવમાં જ જગાડવાના છે. ભાવમાં જાગી ગયા, નો ટેન્શન, નો ડિપ્રેશન, ચિંતા છોડી દો. બાકી તો શ્વાસ બંધ થઈ જશે પછી.
બાજી આપણા હાથમાંથી જતી રહેશે મિત્રો. જ્યાં સુધી શ્વાસ ચાલુ છે ત્યાં સુધી બાજી મારા ને તમારા હાથમાં છે. ફરી પાછું એ જ વાક્ય, રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત. અરે રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત, ચેત ચેત નર ચેત. આવતીકાલે સાંજે 7 વાગે કૃષ્ણ ભગવાન અર્જુનના પ્રશ્નનો શું જવાબ આપે છે એની શરૂઆત કરીશું. 13મો અધ્યાય ભૂલે ચૂકે એક પણ એપિસોડ સાંભળવાનું છોડતા નહીં મિત્રો. મને પણ ખબર નથી કે 13મા અધ્યાયનું માખણ જે છે એ કેવી રીતે કુદરત એક્સપ્લેન કરવાની છે, કેવા દ્રષ્ટાંતો, કેવી રજૂઆત, કેવી સરળ ભાષાથી આ મનહરભાઈના પૂતળાના માધ્યમ દ્વારા 13મા અધ્યાયનું માખણ ખુલ્લું થશે એની મને પણ ખબર નથી કે કેવી રીતે રજૂ થશે. એટલે કહું છું કે 13મા અધ્યાયનો એક પણ એપિસોડ ચૂકતા નહીં. ચૂકી જાઓ તો બીજા દિવસે, ત્રીજા દિવસે પણ એને સાંભળી લેજો મિત્રો. આવતીકાલે સાંજે ફરી પાછા મળીશું 7 વાગે. પરમપિતા પરમાત્મા મારા બધા જ દર્શકો, મારા બધા જ મુમુક્ષુઓને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એ મારી હૃદયથી, દિલથી પ્રાર્થના છે. અમારા પણ અંતરથી આશીર્વાદ છે કે આપ બધા આ જ્ઞાન દ્રષ્ટિમાં બહુ પ્રગતિ કરો, આગળ વધો અને મોક્ષને પામો એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.